નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના પુણા ગામ વિસ્તારમાં આવેલ મામાદેવ મંદિર ખાતે ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો જાહેર કરવા માટે સુરતમાં ગૌગોષ્ઠી યોજાઈ. ગૌમાતાને સંવૈધાનિક રીતે રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તે માટે સનાતન ધર્મના સર્વોચ્ચ વડા શંકરાચાર્યની ચારેય પીઠોની સંમતિ અને આશીર્વાદથી સંતો દ્વારા સમગ્ર દેશમાં આંદોલન થઈ રહ્યું છે. આ આંદોલનને વેગ આપવા જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજે આહવાન કર્યું છે. તે અંતર્ગત સુરત શહેરમાં પરમ ધર્મસભા ગુજરાતના ધર્માસ્તદ શ્રી શૈલેષગીરીના આયોજન હેઠળ ગૌગોષ્ઠી યોજાઈ હતી. આ ગૌગોષ્ઠીમાં ગાયનું સનાતન ધર્મમાં મહત્વ છે તે વિશે ચર્ચાઓ કરાઈ હતી અને ગૌગોષ્ઠી દરમિયાન ગ્રામ પંચાયત દ્વારા ગૌમાતાને ગામની માતા જાહેર કરાઈ હતી. ગૌમાતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે સરકારશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે અને સભાઓ, રેલીઓ યોજી સરકાર ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરે તે માંગને વધુ પ્રબળ બનાવવા યોજનાબદ્ધ કામગીરી કરવામાં આવશે. આ ગૌગોષ્ઠીને સંબોધતા ગૌદૂત કિશોરજી શાસ્ત્રીએ જણાવ્યું હતું કે ગામે ગામથી ગ્રામ પંચાયતના ઠરાવો કરીને ગૌમાતાને ગામની માતા જાહેર કરાશે, તેમજ પ્રધાનમંત્રી અને રાષ્ટ્ર અધ્યક્ષને ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા ગ્રામ પંચાયતના ઠરાવો મોકલવામાં આવશે. છ ફેબ્રુઆરીએ પ્રયાગમાં ગૌ સંસદ મળશે અને દસ માર્ચે દિલ્હીમાં ગૌ અધિવેશન થશે, તેમાં સંતો જે આદેશ કરે તે મુજબ આંદોલન આગળ વધારવામાં આવશે. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
એ અમારી માંગણી વર્ષો જૂની છે. ભૂતકાળમાં ભારતની સંસદનો ઘેરાવ સંતોએ કરેલો, કરપાત્રીજી મહારાજના નેતૃત્વમાં ચારે ચાર શંકરાચાર્યો જોડાયેલા. આજે ફરીથી ચારે પીઠના શંકરાચાર્યોએ દેશની સરકારને અને પ્રજાને આવાહન કર્યું છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે એક પહેલ કરવામાં આવે. એના અનુસંધાને દેશભરમાં ઠેર ઠેર ગૌ ગોષ્ઠીઓ ચાલી રહી છે. એક નાની નાની સભાઓ દ્વારા લોકોમાં લોકજાગૃતિ થાય. ભારતમાં રોજની કતલખાનાઓમાં બ્યાસી હજાર ગાયોની કતલ થઈ રહી છે, એ અટકે અને ગૌવંશ હત્યા પ્રતિબંધ ધારો એ ભારતભરમાં લાગુ થાય. એ નથી થઈ રહ્યો. આપણું દુર્ભાગ્ય છે કે ભારતની આઝાદીના છોતેર વર્ષ પછી પણ આજે આપણે ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત નથી કરી શકતા. એટલે ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા આગળની છ ફેબ્રુઆરીએ પ્રયાગમાં ગૌ સંસદ મળી રહી છે. એની પહેલા ગામે ગામ ગૌગોષ્ઠીનું આયોજન છે.
સુરતના કયા વિસ્તારમાં આંદોલન કરવામાં આવ્યું છે આજે?
સુરતમાં અત્યારે તો આ પુણા ગામ છે, પુણા ગામથી શરૂઆત થઈ છે. બાકીના ઠેર ઠેર અલગ અલગ જગ્યાઓ ઉપર આ ગૌગોષ્ઠીઓ થશે. જરૂર પડશે તો આવેદનપત્રો અપાશે, જરૂર પડશે તો રેલીઓ થશે. અને આગળની દસ માર્ચના રોજ ગૌ માતા કી તડપ પર પૂરા ભારત સડક પર એવો એક અમે કાર્યક્રમ આપીશું, જેમાં લોકોએ ઘરથી નીકળીને બે ત્રણ કલાક રોડ ઉપર ઊભા રહેવાનું, પોતપોતાની જગ્યાએ જ્યાં રહેતા હોય ત્યાંથી એ લોકો રોડ ઉપર પ્રદર્શન કરીને સરકારનું ધ્યાન દોરશે કે અમે બધા જ ભારતમાં ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટે બિલકુલ કટિબદ્ધ છીએ. એવી જ રીતે દરેક ગ્રામ પંચાયત, જેમ શંકરાચાર્યજીએ કહ્યું કે રાષ્ટ્રની માતા ઘોષિત કરવાનો અધિકાર રાષ્ટ્રપતિને છે. રાજ્યની માતા ઘોષિત કરવી હોય તો રાજ્યપાલ કરે, પણ ગામની માતા ઘોષિત કરવી હોય તો ગામનો સરપંચ કરી શકે. મ્યુનિસિપલ કોર્પોરેશનના જે પ્રમુખ છે તો એ મ્યુનિસિપલની માતા ઘોષિત કરે. તો અમે વિનંતી કરીએ છીએ દરેક ગામના સરપંચોને, દરેક મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રમુખને, દરેક નગરપાલિકાના પ્રમુખને કે તમે ઠરાવ કરીને તમારા ગામની માતા ગૌ માતા ઘોષિત કરો અને પછી બધા જ ઠરાવો રાષ્ટ્રપતિને મોકલીએ અને પછી ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરીએ.
સ્વામી નિજાનંદગીરી, છોટાઉદેપુર.
ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જા માટે આંદોલન કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
આ આંદોલન માટે ચારે ચાર શંકરાચાર્ય મહારાજોના નેતૃત્વમાં એમના આહવાન પર પૂરા ગુજરાતમાં અને પૂરા રાષ્ટ્રમાં દરેક જગ્યાએ તમામ ભક્તો, ગૌ ભક્તો દ્વારા આ આંદોલન થઈ રહ્યું છે અને અમે બધા એમાં જોડાયેલા છીએ. ઉપરાંત ગાય માતા અને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાનું મુખ્ય કારણ એક જ છે કે ગાયની કતલ હજુ પણ આપણે બંધ નથી કરી શક્યા. દેશ આઝાદ થયો અને પંચોતેર વર્ષ પૂરા થઈ ગયા હોય અને હજુ ગાય માતાનું લોહી જો આ ધરતી પર પડી રહ્યું હોય તો એ આપણા માટે બહુ શરમજનક બાબત છે, દરેક હિન્દુ માટે બહુ શરમજનક બાબત છે. અને આપણે જો હિન્દુવાદી સરકાર હોય તો એને હિન્દુત્વના મૂળ મુદ્દાને ધ્યાનમાં લઈ અને આ ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવી જ જોઈએ અને ગૌહત્યાને બંધ કરવી જોઈએ.